અરે ઊંચા કોટડામાં સાઉન્ડ વસે, હનુમા ગળધર ખોડિયાર માત, પણ સરામાં મ્યા મેલડી વસે. એ મારી જય જય કુળદેવી માત. અરે ટાણે કટાણે વાર તહેવાર આવે અને આવે વારંવાર, અરે વર્ષમાં તહેવાર ઘણા, એનો ગણતા ન આવે પાર. પણ માણા જેવો અવતાર અને ફરી ફરી પાછો ના મળે. જો માણા થઈને જીવીએ આ તો તો મળે વારંવાર. જો માણા થઈને જીવીએ તો તો ભગવાન એને માણાનો અવતાર આપે. પણ માણા થઈ અને કોકનું ખરાબી છે તો એને માણા થવાનો મોકો ભગવાન ન આપે. એવા ઘણાય માણસો હોય છે, બોલાવ્યા ન થાય. અમારા ગામમાં એક ભૂરા બાબા, પણ બોલાવ્યા ન થાય. બેઠા હોય ને આપણે એમ કહીએ કે કેમ ભૂરા બાબા બેઠા છો ને, તો કે તને ન ગમતું તો ઊભો થઈ જાવ. એટલે આવો સીધો બળ જવાબ આપે, ઓળેથી જ ઉત્તર આપે. આવા ભૂરા બાબા હો. ભૂરા બાબાની એક ગાય અને દોરીને વાડીએ હાલ્યા જાય. મારી જેવો કોઈક માણસ સામો મળ્યો ને કે રામ રામ ભૂરા બાપા, કે રામ રામ, કે હું ગા લઈને વાડીએ ઉપડ્યા, તો કે ના ના કમાડ્યું ઢેળી જાવ, આ ભાળ તો નહીં ધાંધળીના, આ ગા લઈને હેલો જાવ છું. આવો ભૂરો બાપો. ભૂરા બાબાને કોઈ કીધું કે ભૂરા બાબા, તો કે હા, તો તમારા ઘરે મહેમાન આવ્યા, તો તારા ઘરે કેમ ન આવ્યા? આવો ભૂરો બાપો. એક ભાઈને વાડીએ ગયા, એક ભાઈ જુવાનડો પાણી વાળે, કે ટાબરિયા કે શું કરે? કે પાણી વાળું છું. કે મરસી બારે? કે ભાઈ મરસી તો હોય ને, અમારી મહેનત એવી છે, દેશી ખાતર ભર્યું છે, દવા છાંટવી છે, નિયમિત પાણી પાવી છે, નીંદવી છે, મરસા ન થાય. અરે પણ કે ગોલર મરસા બહાર થયા છે કે એ કે પાંચ દસ મરસા લો. કે લઈ લો ને બાપા, ભૂરા બાપા તમને થોડી ના પડાય. કે ભૂરા બાપા તો પછાડીની ફાંટ બાંધી હો, અને ઓલો આમ પાણી વાળતો વાળતો આમ ધ્યાન કરી કે હાલ એટલે ભૂરા બાપાએ ખાતર પાડ્યું, આ તો કેટલા મરસા લઈ લીધા. એ ભૂરા બાબા તો કે હું કે આટલા બધા મરસા કેમ તમે લઈ જાવ છો? તમે જેમ કહેતા કે પાંચ દસ મરસા લઈ જાવ છો.
તો કે એટલે તું ભણેલો છો ભાઈ? તો કે થોડું થોડું આવડે. તો કે પાંચ દસ ગણી છે કેટલા થાય? તો કે પાંચ દસ તો કે ઘણાય પસાયક થાય. તો કે પસા મરસાના ગોલરના કેટલા? કે ફાંટનો ભરાય. એ કે મેં તને એમ કીધું તું કે પાંચ દસ મરસા, પણ તારે સમજવું જોઈએ ને. આવો ભાભો ખોટા કોઠા ભુજવાળો. હવે એ ગામની અંદર પાછો એક માંગો ભાભો કરીને રહે, કહેવાનો જ માંગો ભાભો. હા, આમ તો ફાટેલ ખૂટડા જેવો અને આમ જુવાની આટો વાટી ગયેલી હો, કોઈને ફેર ન કહેવા દે, ફેર કે કા ખીલો ભાંગી નાખે એવો હો ભાઈ. એ માંગા બાબાની જુવાનીમાં ગામના પાદરમાં વડલો હતો અને એમાં એને છૂટા પાણાના ઘા માર્યા અને એ પાણાના ઘા થડમાં ખૂતાડી દીધેલા. અને જ્યારે એ વડલો હુકાણો ભાઈ, અને ત્યારે વાહના માણસો કુવાડા લઈ લઈને ગયા હો ભાઈ વડલો કાપવા, અને ઘા મારે કા પાનું પડી જાય, ઘા મારે કા પાનું પડી જાય. કેમ કે માંગા બાબાએ પાણા મારેલા વડલાના થડિયામાં ખૂચી ગયા હતા. આવો માંગો ભાભો હો. અને એ વખતમાં ભૂપત કરીને એક બારવટીયો અને બારવટું ખેલે, અને એને ખબર પડી કે ફલાણા ગામમાં એક માંગો ભાભો કરીને બહુ ફાટ્યો છે, તો આજ તો એની હારે જોયેલી માટી હારે કે કેવો છે. અને માંગા બાબાએ બધાને વાત કરેલી કે હમણાંથી ઓલું ભૂપતું બહુ ફાટ્યું છે ને, તો ભાઈડાનો ભેટો થઈ જાય ને તો ખબર પડે કે કેટલી વિહુ એ હો થાય હો ભાઈ. હવે એ તરસિંગડાના ડુંગરથી ભૂપત બારવટીએ ઘોડો વેતો મૂક્યો, બાગડતા ધમા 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 કરતો કરતો ઘોડો આવ્યો એ ગામડામાં. અને બરાબર કહેવાય છે કે માંગો ભાભો સામો મળ્યો. આ મૂછુના કાતરા, લીંબુના ફાટ જેવી આંખ્યું, અને આમ જોતા જ ભૂપત બારવટિયાને એમ થયું કે કદાચ આ ભૂ માંગો ભાભો હોય તો. એટલે એને કીધું કે ભાઈ ભાઈ, તો કે હા હા. કે માંગા બાબાને જોયો? એ કે માંગો ભાઈ હું પોતે, બોલને તારે શું છે કે આમ કબકબી હાલ્યું ક્યાં જાશ કે? તો કે હાલ આજ આપણે બસો બચ બાજવી કે આમાં કોણ ફૂગે છે? તો કે થાને માટે હું તો કેદુનો બાજવાવાળો ગોતું છું, પણ કોઈ એવો મરદ મળવો જોઈએ ને. આ તે કીધું છે થઈ જાય કે આજ.
અને બે બથો બથ વળી ગયા હો, બે બળિયા બથે મળ્યા. ઘડીક માંગો બાબો ઉપર ચડી જાય ને ઘડીક થાય કે ભૂપત બારોટીયો માથે, ઘડીક થાય કે માંગો બાબો ને ઘડીક થાય કે ભૂપત બારોટીયો, બે લૂથબૂથ થઈ ગયા હો. પણ કહેવાય છે ને એકેય હાર ન માને, બે બળુકા એટલા. પણ કહેવાય છે ને કે બારવટીયો હોય ને એને પ્રેક્ટિસ વધારે હોય, એટલે બાજ્યા તો બે કલાક, પણ બે કલાક થઈને પછી માંગા બાબાનો ઊંસો લઈને પડતો મૂક્યો ભૂપત બારવટે ભસડાંગ કરતો. ત્યારે પડતા પડતા માંગો ભોભો બોલ્યો કે માળો ભૂપતું જરાક લોટકીનું જ ખરું હો. આવો માંગો ભાભો અને આમ હાલ્યો જાય અને એમાં એને સંગ મળ્યો દ્વારકાનો કે બાબા, તો કે હા, તો કે દ્વારકાની જાત્રાએ આવું. અરે બાપા, કે દ્વારકાની જાત્રાએ આવું તો કે આ મારા ખેતરનું હું, મારી વાડીનું હું, મારા માલઢોરનું હું, તો કે એ બધું થઈ રહે અને પૈસાની જોગવાઈ ન હોય તો એમ કરી દેવું. કે તો આવું. કે કેટલા પૈસા કરી દેવું? તો કે પાંચસો રૂપિયા કરી દઈશું. એ વખતના પૈસા પાંચસો એટલે ગાડાના પૈ જેવા હો. એ તો પાંચસો રૂપિયા બધાએ સંઘે ભેળા મળી અને માંગા બાબાના ખિસ્સામાં નાખી દીધા અને માંગો બાબો પટા ઝાટકી થયો તૈયાર. એ હાલ્યા જતા હાલ્યા જતા હાલ્યા જતા એ ગામડું આવ્યું અને આખો દિવસના પગપાળા યાત્રા કરેલી બધાએ સૂઈ ગયા અને માંગાને ઊંઘ આવે ને કે મારું દીકરું વાડીનું શું થશે, ઢોરમાલનું શું થાય છે, એટલે કોઈને ખબર ન પડે એમ ધીમા પગલે માંગો બાબો ત્યાંથી નીકળી ગયો અને રસ્તે ન હાલ્યો. એ કે જો રસ્તે હાલું અને કોક મળે અને મારા પાંચસો રૂપિયા લૂંટી જાય તો આમ આડફેડિયા હાલવા દે. એ આડફેડિયા હાલતો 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 એક ખાલી પાણીનો કૂટિયો હતો, એમાં પડ્યો ભસડાંગ લે હાલે લે પડ્યો, પણ રાંધવા વિના નીકળાય નહીં અને કુટિયામાંથી બહાર નીકળવું કેમ? કાંઈ થયું તો નહીં લોટકો, એટલે જરાક આમ સોલાણો સરકાર જરાક થયા, પણ પીડ્યો પીડ્યો રાડ્યું નાખે, હે મને બસાવો, હે મને બસાવો. હવે પડખે થોડાક આગળ એક રસ્તો જાય અને એમાં વટે માર્ગું નીકળ્યા ને આ અવાજ સાંભળી ગયા કે એટલે ભૂત થયું કે હું? કે એટલે ભાઈ હું કે ભૂત નથી, ઓલો સાંભળી ગયો સમજો માંગો કે મને ભૂત ગણે. એ કે હું ભૂત નથી, હું માંગો ભાભો છું, હું જાત્રાએ ગયો તો અને આડફેડિયા હાલ્યો હતો તો અને આ કુટિયામાં પડી ગયો, બાપા મને બહાર કાઢો. હવે વટે માર્ગું આવ્યા અને બહાર કાઢ્યો, માંગા બાબાની જરાક સરભરા કરી, અમાનમા કરી અને ગામડે મૂકી આવ્યા. આવો માંગો ભાભો હતો, આવી માંગા બાબાની વાતો હતી. જો આવી વાતો તમારે સાંભળવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને આવા જ અવારનવાર વિડીયા અમારી ચેનલમાં તમને મળશે, અવનવી વાતો મળશે. તો સૌને જય જવાન, જય કિસાન, જય સતનામ, સાહેબ બંદગી સતનામ.